નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ 18મી જાન્યુઆરીએ વડોદરાના હરણી તળાવમાં બનેલી ગોઝારી દુર્ઘટનાના આરોપીઓને ત્વરિત સજા મળે તેમજ શાળા સંચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તે માટે આજરોજ વડોદરાના હરણી તળાવની બહાર મૃત્યુ પામેલા ભૂલકાઓ તેમજ બે શિક્ષિકા બહેનોના આત્માની શાંતિ માટે વડોદરા શહેરના વિવિધ સંગઠનો તેમજ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 18મી જાન્યુઆરીએ વડોદરાના હરણી લેક ઝોન ખાતે ગોઝારી દુર્ઘટના બની હતી અને આ દુર્ઘટનામાં 12 નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના કરુણ મોત નીપજ્યા હતા. 2017માં કોટિયા પ્રોજેક્ટને હરણી તળાવના મેન્ટેનન્સ, બેન્ક્વેટ હોલ અને બોટિંગ વગેરેની જવાબદારી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ મોડલ ઉપર વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી. જો કે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડાતા બોટ પલટી ખાઈ ગઈ અને આ દુર્ઘટનાએ આકાર લીધો. આજ રોજ સંવેદનહીન સરકારના કાન સુધી અવાજ પહોંચે તે માટે વડોદરા શહેરના ઘણા સંગઠનો અને શહેર કોંગ્રેસના અગ્રણીઓ અને આમ આદમી પાર્ટીના પરિવારે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
6 માસ કરતાં પણ વધારે સમય થયો છે, જે ન્યાય મળ્યો છે તે ન્યાય તમારા માટે પૂરતો નથી, કેવી રીતે જુઓ છો?
તંત્ર પર અપેક્ષા તો અમે 6 મહિના સુધી રાખતા જ હતા, પણ તંત્રને અમે મજબૂર કરી નાખ્યા આવું બધું કરવા માટે. એ ન્યાય આપતા તો અમે લોકો અહીંયા નહીં હતા. 6 મહિના સુધી એ લોકોને જે ગુનેગાર છે, સ્કૂલવાળા છે, કોર્પોરેશનવાળા છે, એના ઉપર એક્શન લીધી નથી. અને અમારું દિલને દિલાસા આપવા માટે જેમને એ લોકોને એરેસ્ટ કરી, એમને પણ એ લોકોને જમાનત પર છોડ્યા. કેમ આવું કરે છે એ સરકાર?
શું માંગણી છે તંત્ર પાસે હવે તમારી?
બસ સ્કૂલવાળા ઉપર ને કોર્પોરેશનવાળા ઉપર તમે એક્શન લો, સ્કૂલવાળાઓને બધાને સજા કરો. જેવી રીતે અમે જીવન જીવી છે અમારા છોકરા વગર, એવી રીતે અમને અહેસાસ કરો કે કેવી રીતે જીવન જીવાય છે, તો જ અમને ઠંડક મળશે, અમારા છોકરાઓને ન્યાય મળશે. બસ એ લોકો ગુના કરીને ફરે છે અને અમે લોકો વગર ગુનાની સજા ભોગે છે. કેમ આવું સરકારનું, ભ્રષ્ટાચારી સરકારનો બધો અમે સહન કરે, જનતા જ કેમ બધા સહન કરે છે?
આજે 6-6 મહિના વીત્યા પછી પણ જો આવા કાંડોમાં કોઈ પણ માણસની ધરપકડ બી થતી હોય અને ફક્ત કાગળો પર બતાવવા માટે ઇલેક્શન આવતું હોવાથી 15 જણાને પકડ્યા. જેવું જ ઇલેક્શન પત્યું બીજા જ દિવસે 4 જણને હાઈકોર્ટે છોડી મૂક્યા, 11 જણાને સેશન કોર્ટે છોડી મૂક્યા. ખાલી એક દેખાવ માટે લોકોને પકડી માથા બતાવવાના કે ભાઈ આ કાંડમાં આ પકડાયા. હાલા વર્ષોથી આવા કાંડો થતા આવ્યા છે. 6-6 મહિનામાં બબ્બે કાંડ, 40 રાજકોટમાં ભુજાઈ મર્યા, અહીંયા 14 બાળકો જે ડૂબીને પોતાના જીવ ગુમાવ્યા, 12 પ્લસ 2 ટીચરો. આજે જોવાની વસ્તુ છે કે પાણી જેવી વસ્તુમાં છોકરાઓ જતા હોય, એમની પાસે કોઈ પણ જાતની સેફટી નથી.
આજે 5 મહિના થઈ ગયા છે, તે છતાં અમને એવું લાગે છે કે આજે અમારા છોકરાઓને અમે લેવા આવીએ છીએ. મારી છોકરીએ મને કીધું હતું કે મમ્મી, તમે સાંજે લેવા આવજો 5 વાગે. તમને એવું અહેસાસ થાય છે, અમે અમારા બાળકોને લેવા આવીએ છીએ. અમારા બધા પેરેન્ટ્સને પીએસઆઈ છે, આઈપીએસ છે, બોલાવીને મિટિંગ કરાવી હતી કે અમે તમારા માટે આ એસઆઈટી ટીમ બેસાડીશું. એ એસઆઈટી ટીમે 2000 પાનાની વિગતો તૈયાર કરી છે. 2000 પાનાની વિગતો તૈયાર કરી છે, જે બધા એ લોકો પાસે સબૂતો પણ છે. નાના નાના બાળકો પાસેથી અહીંયા ઇન્ટરવ્યૂ લીધું છે, ઘરે ઘરે જઈને જઈને આવ્યા. બે ટીચરો જે બચી ગઈ હતી એ બંને ટીચરોના ઇન્ટરવ્યૂ પોલીસે લીધા છે કારેલી બાગના, તે છતાંય કોઈ એક્શન નથી. એ લોકોના પાસે સબૂતો છે, બધું છે, 2000 સીટ પાનાની વિગતો છે, તે છતાંય આંધળા બની ગયા છે. અમારી પાસે એ માંગણી છે કે તમે કોર્પોરેશનવાળાને 3 મહિના સુધી જેલમાં મૂકીને જામીન આપી દીધા, પરંતુ સ્કૂલ પાસે એક પણ એક્શન લીધો નથી. કેમ નહીં લીધો? અમારી માંગણી એ છે કે તમે હવે સ્કૂલ ખુલવા નહીં દઈએ, તમે સ્કૂલ પર એક્શન લો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.